ભરૂચ ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શૈક્ષણિક કીટના વિતરણ સાથે એસએસસી અને એચએસસીના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો હતો.
ભરૂચમાં કાર્યરત ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા છેલ્લા 31 વર્ષથી શૈક્ષણિક કીટનું વિનામૂલ્યે વિતરણ ચાલુ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. ભરૂચના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક પરેશ મેવાડા દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, સરકારી શ્રમ અધિકારી અંકલેશ્વરના મિતેશભાઈ મેવાલિયા, ફિલાટેક્સના રાજેશ શર્માજી, ડેકન કેમ્પના રાહુલ શાહ, કમાલ બેકરીના મહેબૂબ બિસ્કીટવાલા, કૌશલ ગોસ્વામી સહિતના મહાનુભાવોના હસ્તે ધોરણ 12માં સારા પર્સન્ટાઇલ લાવનાર જહાનવી મકવાણા સહિતની વિદ્યાર્થિનીઓનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે શૈક્ષણિક કીટનું વિતરણ કરતા મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજના કાર્યક્રમમાં મંચ ઉપર અને મંચની સામે આ કાર્યક્રમના પ્રત્યક્ષ સાક્ષી બનવા માટે જે લોકો ઉપસ્થિત છે, એમની પ્રતિભા અને પ્રતિષ્ઠા, આ બંને એવું બતાવે છે કે ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ સાચા અર્થમાં સમાજના હિત માટે કામ કરી રહ્યું છે. કાર્યક્રમ ભલે ગરીબ મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને શિક્ષણનું કીટ આપવાનું હોય, પરંતુ કોઈ વ્યક્તિ, કોઈ સમૂહ, કોઈ ટ્રસ્ટ એ સતત આ કામ અનેક વર્ષો સુધી જ્યારે કરતું હોય ત્યારે સમય એમનું નામ બનતું હોય, સમાજ લોકોને એમના ઉપર ભરોસો થતો હોય છે અને આ સતત આ વિશ્વાસ તો જાય છે. એ આ બધા આગેવાનોને અહીંયા મંચ સુધી અને આ કાર્યક્રમમાં લઈ ગયો છે અને એટલે સમાજના લોકો પણ વિશ્વાસ થાય છે કે ગમે ત્યારે ગમે તે પરિસ્થિતિમાં સમાજની સાથે ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ અને એમની સાથે જોડાયેલા લોકો એ પણ રહેશે.
ઉત્થાન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ઉત્થાન સમિતિ છેલ્લા 30 વર્ષથી ભરૂચ શહેર અને જિલ્લાના ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે શૈક્ષણિક કીટ, નોટબુક અને ચોપડાનું વિતરણ કરી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાની બહેનો સતત એક મહિનાથી મહેનત કરી રહી છે. તેમજ આ ઉમદા કાર્યમાં જે પણ લોકોએ અમને મદદ કરી છે એ બધાનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ સંસ્થાની બહેનોને અને બીજા અન્ય જે લોકો અમને મદદરૂપ થયા છે એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.